તો નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે તાવ, રોજે રોજ તાવ આવી જતો હોય તો શું કરવું, તાવ આવે તો શું કરવું, તાવ આવતો હોય તો ઉતારવાની દેશી દવા શું, તાવ માટે દેશી ઉપાય, તાવ માટે ઘરેલું ઉપાય. તો મિત્રો, આજે આપણે તાવ વિશે સમજવાનું છે. તો હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તાવ આવતો હોય, ડેઈલી તાવ આવી જતો હોય, દરરોજ તાવ આવી જતો હોય તો મગ અથવા મઠની દાળનો સૂપ બનાવી પીવાથી રોજ આવતો તાવ મટી જશે. મિત્રો, મગ અથવા મઠની દાળનો સૂપ પીવાથી રોજ આવતો તાવ મટશે. તો મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.